થાળી આવી ગઈ છે, સેવ ટમેટા, રોટલી, ઢોકળી અને રીંગણા બટાકા અને સલાડ.
આપણે કઈ ક્યારે નોકરી કરી કદાચ ફોન કરે ન કરે, એટલે આપણે કઈ જરૂર નથી. એટલે આપણે ક્યાં પૂછ્યું કે તારે બોલવું.
5-6 જાતના સલાડ હોય. કોન્ફરન્સમાં ફોન શરૂ છે એનો. ભાઈ પૂછે છે કઈ,
નહીં
ભાઈને જવું છે નવસારી, એ રસ્તો નથી યાદ, તો પૂછે છે ક્યાંથી.
ઉધર ચલે જાઓ, ઉધર ચલે જાઓ, ઉધર નવસારી આએ.
તો જય દ્વારકાધીશ, જય મોગલ. ફરી એક નવા વ્લોગ અને નવી જર્નીમાં તમારું સ્વાગત છે. તો મિત્રો અત્યારે અમે છીએ નારી ગામ અને અમારી જર્ની શરૂ થવાની છે ભાવનગરથી ચેન્નાઈ અને કિલોમીટર થાય છે અરાઉન્ડ 1800-1900 કિલોમીટરની આ જર્ની છે. તો આ છે કંઈક અંદરનું ઇન્ટેરિયર છે. આ છે અહીંયા પંખાના સોકેટ આપી દીધેલા છે. આમાં કાંઈ ટેપ બેપની સુવિધા નથી, ચાર્જર છે અહીંયા. અને અત્યારે ડ્રાઈવ કરે છે સંજયભાઈ, થોડા થોડી ડ્રાઈવ કરશે પછી બેને હાંકવાની છે. તો મિત્રો સંપૂર્ણ વ્લોગ જોજો. તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ તુલસી હોટલ અધેરાય. અહીંયા વરસાદ આવી ગયેલો છે જોરદાર. બાકી અહીંયા જમી લઈએ અને પછી આગળની જર્ની શરૂ કરીએ. બહુ દૂર જવાનું છે, 4-5 દિવસ થશે પહોંચતા. અને આ સંજયભાઈ અત્યારે કરે છે ડ્રાઈવ. હવે અત્યારે સુરત સુધી હાંકવાનો એનો વારો રહેશે, આપણે તો જમીન સુઈ જવાનું છે. તો પહોંચી ગયા છે તુલસી હોટલ, તો પહેલાં જમી લઈએ. સંજયભાઈ ગાડી લગાડે છે અહીંયા. હાલો તો આ છે હોટલ આવી ગઈ. તો મિત્રો આ છે તુલસી હોટલ અધેય અને જમવાનું એક નંબર બનાવે છે. અમે દર વખતે અહીંયા જ હોલ્ડ કરીએ છીએ, બાકી જમવાનું એક નંબર બનાવે, એમાં કાંઈ ન ઘટે. તો આપણી થાળી આવી ગઈ છે, સેવ ટમેટા, રોટલી, ઢોકળી અને રીંગણા બટાકા અને સલાડ.
આપણે કઈ ક્યારે નોકરી કરી કદાચ ફોન કરે ન કરે, એટલે આપણે કઈ જરૂર નથી. એટલે આપણે ક્યાં પૂછ્યું કે તારે બોલવું છે.
5-6 જાતના સલાડ હોય. તો મિત્રો ફાઇનલી આપણે જમીન આવી ગયા છીએ. તો જમી લીધું છે અહીંયા. અને આ છે આપણી ગાડી જંજીર સોમનાથ રોડ લાઇન્સ. અત્યારે સંજયભાઈ હાંકવાના છે. આ છે આપણી ગાડી મધુસિલિકામાંથી સેટ કંપનીનો પાવડર ભરેલો છે ચેન્નઈનો. તો જમી લીધા છે, તો હવે આગળની જર્ની કન્ટિન્યુ કરીએ. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરજો, શેર કરશો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે અવનવા જર્નીના વ્લોગ અમે લઈને આવતા રહીશું આ ચેનલ પર. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
આપણે ભાઈ પાવરફુલ ડ્રાઈવર જેવું ને હું આંકી લઈને તો આંકી મને એટલે આમ તો ઈ આંખું બળે યાર, આંખમાં શીપડા આવે, આમ આંખમાં શીપડા આવે બીજા
ના ના ના, એક અલા ભાઈ આંખું ન બને, તું આંખ ઘડીક વાર. હા ભાઈને આંખો તોય બહાર પડે ગાડી. હાલ હા હા કાંઈ આપણે ઓલા સુધી હાંક હવે, તારાપુર સુધી હાંકી લે.
શીપડા આવે
હાલ ને ભાઈ હાંક ને હવે.
તારા પૂરો નહીં આંખી પીપળે ઉઠી.
તો ક્યાં સુધી હાંકી? હા પીપળ સુધી હાંકી લે. ગાડી હાંકવાની બહાર પડે. તો હવે સંજયભાઈને બેહાડી દઈએ આપણા પાછા સીટ ઉપર.
કોન્ફરન્સમાં ફોન શરૂ છે એનો. દોસ્તો, અત્યારે વાગ્યા છે 5:15 અને અમે પહોંચી ગયા છીએ કામરેજ સુરત. આ જોઈ શકો છો વિજય પેલેસ હોટલ અને આ છે એક્સપ્રેસ હાઈવે અને અહીંયા આપણી ગાડી પડી છે. તો 2 કલાક આરામ કરીએ અને આ પેટ્રોલ પંપનું પાર્કિંગ છે, તો અહીંયા 2 કલાક આરામ કરીને પછી આગળની જર્ની શરૂ કરીએ. વ્લોગ કન્ટિન્યુ જોજો મિત્રો, મજા આવશે. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો 2 કલાક આરામ કરી. દોસ્તો, વાગી જશે અત્યારે સવારના 10, 5 વાગે ગાડી આપણે ઉગ્યા હતા વિજય પેલેસ હોટલે. જાગીને સંજયભાઈ નાયા છે, આપણે તો નાવાનું બાકી છે. અને નાઈને આપણે ગાડી છે ભાવનગરની ચામુંડા રોડ લાઈન, આપણા ભાઈબંધ છે તે આગળ ઊભા છે. તો એનો ફોન આવ્યો હતો કે હું આગળ હોટલ ઊભો છે, તો ત્યાં જઈ ચા પાણી પીએ અને પછી આગળ જવા દઈએ. અત્યારે હાકે છે આપણે સંજયભાઈ ડ્રાઈવ કરે છે, તમે જોઈ શકો છો. અને આ છે કામરેજ, આ તમે જોઈ શકો છો અહીંથી કામરેજ સુરત જવા માટે. અને વાત વરસાદ શરૂ છે. શું કેવું સંજયભાઈ તમારું?
હા હા મોજ.
શું વાત છે, કેમ મજા આવે કે નહીં પછી? એમ જવાનું ક્યાં છે આપણે?
આપણે જવાનું છે ઓન the way Chennai.
હું વાત કરું તો અત્યારે વાતાવરણ કંઈક આવું છે, તમે જોઈ શકો છો. આ છે કંઈક ગાડીનો અંદરનો લુક. ટેપ બેપ તો કઈ છે નહીં આમાં. આમ તો કંટાળો આવે ને સંજય, ટેપ વગર કેમ મજા આવે?
અરે અહીંયા તો બહુ જ મજા આવે.
તો ચાલો મળીએ સંજય.
હજી આપણે આગળ જતા મજા આવશે, જેમ બને એમ ઘાટ આવશે એટલે જોરદાર મજા આવશે.
હા, સંજયભાઈ બે શબ્દો કહે છે કઈ.
આગળ આગળ વાતાવરણ બહુ જ સારું હશે. જેમ આપણે આગળ જઈએ કે એમ વાતાવરણ બહુ સારું આવતું જશે.
તો આપણે જવાનું છે 1800 1990 કિલોમીટર છે જવાનું. તમને બતાવીશું આ જર્ની કેવી છે કેવી નહીં. તમને શું શું જોવું ગમે જરા કોમેન્ટ કરજો. તમને કેવા વિડીયો જોવા ગમતા હોય કોમેન્ટ કરજો. દરરોજ માટે આપણે આમાં વ્લોગ અપલોડ કરશું, કારણ કે જર્ની બહુ લાંબી છે એટલે બહુ રોજ વ્લોગ અપલોડ કરવા પડશે. તો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો વ્લોગને કન્ટિન્યુ કરીએ, વ્લોગને કન્ટિન્યુ કરીએ. તમે કહેતા તા અમર બનશો તમારા મેના રાણી, બોલીને કેમ બદરાણી. જોજે ભાઈ બન, જોજે નવા નવા થઈ ગયા અહીંયા. હા, સંજયભાઈ મોબાઈલમાં પથ્થર આણે છે. હવે ભાઈ વરસાદ આવે છે ધીમો ધીમો.
આ વ્લોગમાં એકલો ડ્રાઇવિંગ સંજયભાઈ ડ્રાઇવિંગ કરવાના છે. હું કેવું સંજયભાઈ તમારું? હા, સંજયભાઈના મોઢે ડાઘા પડી ગયા, સોલાઈ ગયેલા છે.
હા,
તો દોસ્તો, આપણે પહોંચી ગયા છીએ નવસારી ટોલ પ્લાઝા પર. તમે જોઈ શકો છો બે ગાડી આપણે હારે છે. આપણા મિત્ર છે શૈલેષભાઈ ભાવનગરના, અને એ ગાડી આંકે છે ચામુંડાવાળાની અને કૃષ્ણા રોડ લાઇન્સ વાળાની, અને આપણે સોમનાથ રોડ લાઇન્સ ભાવનગરની. તો અત્યારે છીએ નવસારી ટોલ પ્લાઝા પર. લોકેશન એક નંબર, ઘટે નહીં વાતાવરણ જોવે, ઘાટ ને ઝરણા ને એવું જોવા મળે આવડે આ રોડ પર, બાકી કાંઈ ઘટે નહીં એવું. અત્યારે તમે જોવો વાતાવરણ, બાકી કાંઈ ઘટે નહીં. તો મિત્રો તમે જોઈ શકો છો અહીંથી ડ્રાઈવર સાઈડ ખાલી સાઈડ મારો એટલે સાપુતારા, વાસદ, ઓલા વાંસદા, અને આપણે ડ્રાઈવર સાઈડ મારી દઈએ એટલે આ તમે રસ્તો જોઈ શકો છો ધરમપુર, કપરાડા અને નાસિક.
હા, વળવાનું હોય.
તો આપણે અહીંથી ટર્ન લઈ લઈએ ને આ સાઈડ જવું હોય તો તમારે સાપુતારા, વાંસદા અને ડાંગ, અને અહીંયાથી આપણે જવાનું છે નાસિક. રાખ બ્રેક. જોયા ભાઈ પૂછે છે કંઈ,
નવસારી
ભાઈને જવું છે નવસારી, એ રસ્તો નથી યાદ, તો પૂછે છે ક્યાંથી જવાનું એમ.
ઉધર ચલે જાઓ, ઉધર ચલે જાઓ, ઉધર નવસારી આએગા.
તો આપણે ચડી ગયા છે ધરમપુર નાસિક વાળા રોડ ઉપર. તમે જો વરસાદ શરૂ છે ધીમો ધીમો, અને સંજયભાઈ તો હજી ડ્રાઇવિંગ કરે જ છે. આપણે ધરમપુર સુધી ડ્રાઇવિંગ સંજયભાઈ કરવાના છે, પછી આપણે ડ્રાઇવિંગ કરશું થોડીક વાર. હું કહું ચશ્મા બસમાં પહેરીને કંઈ ઘટે નહીં જોવા સંજયભાઈ. અને આ વ્લોગમાં ઠેઠ સંજયભાઈ ડ્રાઇવિંગ કરવાના છે આ વ્લોગમાં.
ઘટવા થોડું દેવાનું છે કાંઈ.
તો ઘડીક વાર ભાઈને ઊંઘ આવી હતી, ઢોલેરાથી ભાઈ હુઈ ગયા હતા, તે ઠેઠ કરજણ ઓલા ક્યાંથી વાસદ સુધી ભાઈ હુઈ ગયા હતા.
વાસદ.
બાકી રવો નજારો તમે સંજયભાઈ, શું કેવું તમારું?
અરે નજારો એક નંબર.
શું વાત કરો, તમારે ચશ્મામાં કઈ અદા કઈ ઘટે નહીં સંજય બાપુ.
શું વાત છે,
હો કાંઈ ઘટે નહીં. બાકી હું કેવું વાતાવરણ, શું કેવું તમારું?
વાતાવરણ એક નંબર છે. હવે આપણે જમવા કરવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે હવે આપણે જમી લેવાના છે ધરમપુર જઈને.
ધરમપુર જઈને જમી લેવાનું છે એમ કહે છે સંજયભાઈ. હવે આ દમણગંગા નદી તમે જોઈ શકો છો. બાકી અત્યારે પાણીની આવક શું થઈ ગઈ છે, ઉપર વરસાદ હશે એટલા માટે તમે જુઓ. બાકી નજારો હજી જેમ આગળ આગળ ઘાટમાં જશો એમ નજારો આવશે એક નંબર. બાકી વિડીયોમાં મિત્રો છેલ્લે સુધી જોડાઈ રહેશો તો તમને મજા આવશે. આપણે આ વ્લોગ આ જર્નીમાં લગભગ થઈ જાય 4થી 5 વ્લોગ બનાવવાના છે આ જર્નીમાં, તો જ વીડિયો આખો વિડીયો કવર થાય, બાકી નહીં થાય. તો આપણે આખી જર્ની આ સંજયભાઈ કહે છે કંઈક, શું કહે સંજયભાઈ?
એટલે વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેવાની ખાસ નમ્ર વિનંતી. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો તો તમને મજા આવશે.
વિડીયોમાં છેલ્લે સુધી જોડે છે.